ગાંધીધામ રેડક્રોસ ભવનમાં ગુજરાત રેડક્રોસના સહકારથી આંખ માટે ચશ્માની જરૂરતમંદ લોકોને મદદ કરવા તારીખ 1 રવિવારે વિના ચાર્જે આયોજન કરવામાં આવેલ. સ્ટેટ બ્રાન્ચમાંથી અનુભવી આંખની તપાસ કરનાર નિરીક્ષક શ્રી હિમાંશુભાઈ દ્વારા તમામ લોકોની તપાસ કરવામાં આવેલ અને જરૂરતમંદ લોકોને મફત ચશ્મા આપવામાં આવેલ. સવારે 11 વાગ્યાથી 8 વાગ્યા સુધી 615 વ્યક્તિને તપાસવામાં આવેલા, જેમાં 580 વ્યક્તિઓને સ્થળ ઉપર ચશ્મા આપવામાં આવેલ, જ્યારે અન્યોને આગળ સારવાર કરવાની સલાહ આપેલ. ઉપરોક્ત આયોજનમાં ઝોનલ રેડક્રોસ ચેરમેન અનુપ દેસાઈએ ખૂબ મહત્વની કામગીરી કરેલ છે. પ્રોગ્રામને પ્રોત્સાહન આપવા શરૂઆતમાં માજી વિધાનસભા અધ્યક્ષ ડોક્ટર નીમાબેન આચાર્ય, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, શહેર નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, જિલ્લા રેડક્રોસ ચેરમેન ધવલભાઈ આચાર્ય, ગાંધીધામ નગરપાલિકા ચેરમેન શ્રી એ કે સિંહ, કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી મીનાક્ષીબેન ભટ્ટ વગેરે અનેક મહાનુભાવો પ્રોગ્રામમાં પધારી લોકોને પ્રોત્સાહિત કરેલ. સમગ્ર જિલ્લામાં ગુજરાત રેડક્રોસના ચેરમેન માનનીય અજયભાઈ પટેલના નેતૃત્વમાં રેડક્રોસના માધ્યમથી અનેક સેવાભાવી કામો થઈ રહ્યા છે. તેમને ખૂબ અભિનંદન અને આભાર માનવામાં આવેલ. સમગ્ર પ્રોગ્રામનું સંયોજન અને સંચાલન જિલ્લા રેડક્રોસ જનરલ સેક્રેટરી મીરાબેન સાવલિયાએ કરેલ. ગાંધીધામ રેડક્રોસમાં પ્રોગ્રામની મુખ્ય કામગીરી પ્રમુખ શ્રી ડોક્ટર ભાવેશ આચાર્ય તથા સેક્રેટરી શૈલાબેન બાપટે કરેલ.